હા બટા, સાયકલ નો લાવ્યો?
એ બાપા, મેં તમને ના પાડી હતી કે ભીમલાના કીધે મને સાયકલ લેવા ન મોકલતા. ઈ મારો દીકરો કે શીકણીના પેટના સાયકલ લઈ લેતા હો.
બટા તને એમ કીધું?
એ બાપા, બીજું બધું કીધું ને ઈ જો તમને કહીશ ને તો તમે ઊભા નહીં રહી શકો.
હા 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 હા, આ ટકાળાને એક સાયકલ છે તો હવા કેટલી?
બાપા, એને હવા હોય જ ને. તમને કહું છું કે સાયકલ એક મને લઈ દ્યો, મને લઈ દ્યો, પણ તા તો પૈસા જ નથી કાઢતા.
એ હા તો રે.
મારા બાપાને ટોન હારો માર્યો છે, આજ સાયકલનો મેર પડી જાય છે.
હાલો બેટા, આ પચાસ હજાર નો ડટ્ટો.
બાપા, પચાસ હજાર રાખા કેમ?
બટા સાયકલમાં આપણી આબરૂ શું, તું સીધું મોટરસાયકલ લઈ આય, ગામમાં કોઈને નથી.
બાપા, મોટરસાયકલ?
હા હા.
તો બાપા હું જાઉં છું લેવા, તમે નારિયેળને તૈયાર રાખજો હો.
હો, ભીમલાલે બહુ હવા છે ને, પેલા ઈને ઘીરે જ જાઓ.
Gaba
ભીમલા, તારે સાયકલ છે કે હવા કરે?
એ કમા, એમાં હવાની વાત જ નથી, પણ કાયમ થોડી કોઈ સાયકલ માગી દે.
એ સાયકલ નો દીધી તો કાંઈ નહીં, આ બંદો મોટરસાયકલ લાવે છે.
હે?
એ હા હો ભીમલા, આ કમાનો જો પો પડે પો.
એ હારું હારું કમલા, મારે તો આંખું ટાઢી.
ક્યાં જાય નો હોય કેવું પડે. એ બધાને બળતરા ન કરાવું ને તો મારું નામ ખમો નહીં.
હવે સાયકલ લેવાનો વ્યાત નથી અને મોટી મોટી કરે છે.
એ ટપકા,
કમા, આજ તું ભલે આવ્યો, પણ આમ જો મારા આગળ ટાઈમ નથી, મારે કેટલું કામ છે, પણ આજ સા નહીં બનાવવું હો.
એ તારો સા નથી પીવો, પેડા ખાવા વિયો આવજે.
હે હે કમા, છોકરાની ક્યાંય હગાઈ કરી?
હા, એ હગાઈ નથી કરી, ઓલું ભટભટિયું લીધું, ભટભટિયું.
સારું.
હાલ હવે મારે થાય છે મોડું, મારે દુકાને જવું છે નાળિયેર લેવા. મારો છોકરો છે ને હમણાં ભટભટિયું લઈને પગ છે ભટભટિયું.
હમ આની આખી જિંદગી પંખા વગરની સાયકલ નથી જોઈ અને ભરભટિયાનો દીકરો થાય. હમ.
હા બેટા,
એ બાપા મોટરસાયકલ લઈ આવ્યો. હાલો હાલો,
એ ઉતાવળનો દીકરો થામા, ઓલું નાળિયેર છે ને લેતો આય.
જો જો લે બાપા.
બેટા મોટરસાયકલ ક્યાં?
હા બાપા, મેં અહીંયા જ મેક્યું તું.
તો ક્યાં જાય?
એ બાપા જોડો ગાંડો લઈને જાય.
એ છોડ છોડ
એ ઊભો ભાઈ, અહીંયા તારું બાપ મુરતે બાકી છે. એ બાપા ઉતાવળા થોડો ને.
બેટા, હું આપી ગયો, મને દોડાજે નહીં.
એ બાપા આજો નારિયેળ, તમે હરી હરી હાલી આવજો વહે.
ઓહો,
કમલો મોટી મોટી કરતો તો મારો છોકરો કે મોટરસાયકલ લાવે કે અને પેડા ખાવા આવજે. હવે રાખ્યા થઈ છે ને પેડા, લાય ખાઈ આવું તો ખરો જાય.
આગા બચા.
મારો દીકરો કમલાનો છોકરો મોટરસાયકલ લેવા ગયો તો કમલાને હવાને સમાધિ, પણ કમલા એ મોટરસાયકલના પાંચ પેડા ખાઈ દવા છે.
હા બટા, મોટરસાયકલ હાથમાં આવી ગયું ને?
બાપા, મોટરસાયકલ તો હાથમાં આવી ગયું, પણ મારા દીકરી આમ જો આ સપનું એક ભાંગી નાખ્યું.
તને તારું સપનું ભાંગી નાખ્યું એ દેખાય છે, મારી કેડ ભાંગી નાખી નથી દેખાતી.
એમાં અમારો શું વાંક? ગાડો લઈને ભાગ્યો હતો.
બાપા, જે હવે થવાનું હતું એ થઈ ગયું, પણ નારિયેળ તો ફોડો.
આ એ તો ફોડો પરસાદી તો લેવી.
બટા, આ મોટરસાયકલ કર્મ બુંધિયાળું છે, આનું મુહૂર્ત નથી કરવું.
બાપા, તો આ નારિયેળનું શું કરું?
એ કરી દે ખા.
બાપા, તમે આને લઈ મોટરસાયકલમાં વાહે બેસી જાઓ, આને દવાખાને લઈ જાવી.
ના, હું કરમ બુંધિયાળો મોટરસાયકલ લાવ્યો છો અને આ ભીમલો મરી જશે ને દાડો આપણે કરવો પડશે.
એ કમા કાકા, તમારી વાત સાચી છે, હું ઝપટે સડી ગયો મોટરસાયકલ ના.
એ બાપા, તમે તો કાંઈ એમ અંધશ્રદ્ધામાં જ રહ્યા. એમાં મોટરસાયકલ ઉપર બોહી કાંઈ ન થઈ જાય. ભીમલા, હાલ તું મોટરસાયકલ ઉપર બેસી જા, તને દવાખાને લઈ જાવ.
તો માર મોટરસાયકલમાં નથી આવવું, હું હાલીને દવાખાને ગયો જાય.
ભીમલા, એવું ન હોય, બેસા બેસા.
ના હો.
આ મોટરસાયકલ મૂક્યા નથી જોતું, હાલીને આપણે રખડશું. એમ નહીં, દોરીને મૂક્યા. હાલ.